વંદે માતરમ રાષ્ટ્રગાનના એકસો પચાસ વર્ષ પૂર્ણ થયાની ઉજવણી અંતર્ગત જિલ્લાની તમામ સરકારી કચેરી ખાતે સમૂહ રાષ્ટ્રગાન યોજાયું. વંદે માતરમ રાષ્ટ્રગાનના એકસો ને પચાસ વર્ષ પૂર્ણ થયા હોય જેની ઉજવણી અંતર્ગત જિલ્લાની તમામ સરકારી કચેરી ખાતે સમૂહ વંદે માતરમ ગાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર કચેરી ખાતે, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, રેલવે સહિતની તમામ કચેરીઓ ખાતે ઉપસ્થિત કર્મચારીઓએ સમૂહ રાષ્ટ્રગાન ગાઈ અને ઉજવણી કરી હતી.
અને આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક વસ્તુ એવી સ્વદેશી વસ્તુઓને જ અપનાવીશ. પ્રેરણા આપીને નવી પેઢી સુધી તેનું મહત્વ પહોંચાડવા પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા ઉત્પાદનોનો ઉપયોગ. આમ ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરી સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ.